Jay Mataji, jay Shri Krishna. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, તેમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એવી રેસીપી બતાવવાની છું, આપણે ચોખાની ખીર બનાવીને સરસથી ડ્રાયફ્રૂટવાળી તે. તો સૌથી પહેલાં આપણે રેસીપી નિહાળી લઈએ, ચાલો. હાલો, આપણે ખીર બનાવવા માટે જોઈએ આપણે એટલા ચોખા લીધા છે. એ પછી તમે તમારા મેમ્બરને જોઈએ તેટલા લઈ શકો છો. અત્યારે આપણે વાટકીમાં પણ થોડા ઓછા છે એટલા ચોખા લીધા છે અને તમે એમાં કોઈ પણ ચોખા લઈ શકો છો. આજે આપણે એકદમ સરસથી ખીર બનાવવાની છે. ત્યાર પછી આપણે એક વાટકીમાં ખાંડ લીધી છે. તે આપણે એક વાટ એક વાટકી ચોખા હોય તો તેની સામે આપણે એક વાટકી ખાંડ જોઈએ છે, તેથી આપણે એક વાટકી ખાંડ લીધી છે. ત્યાર પછી આપણે દૂધ લીધું છે. એ તમે જોઈએ તેમ તમે ઉપયોગ એમાં કરી શકો છો. તમે વધારે પણ ઉપયોગ કરી શકો છો અને ઓછો પણ કરી શકો છો. અત્યારે આપણે જોઈએ પૂરતું દૂધ લીધું છે. ત્યાર પછી આપણે દસથી બાર એલચી લીધી છે. તેને સરસથી ભૂકો કરીને આપણે ખીરમાં એડ કરવાનો છે. તો આપણે તેનો ભૂકો કરી લેશું. અત્યારે આપણે આખી એલચી લીધી છે દસથી બાર. ત્યાર પછી આપણે એક વાટકીમાં ઘી લીધું છે. તે તમે જોઈએ તેમ ઉપયોગ કરી શકો છો. ખીર બની ગયા પછી આપણે એને ઉપરથી એડ કરવાનું છે, તે તમારા અનુસાર તમે તેમને લઈ શકો છો. ત્યાર પછી આપણે ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ લીધા છે. તેને તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો, વધારે પણ લઈ શકો છો અને ઓછા પણ લઈ શકો છો. અત્યારે આપણે એટલા લીધા છે. ત્યાર પછી આપણે પાણી લીધું છે. તે તમે આપણા ઉપયોગ પ્રમાણે લઈ શકો છો. આ પાણીને આપણે ચાલો હવે ઉકળવા મૂકી દઈએ. ઉકળી જાય ત્યાર પછી આપણે ચોખા ધોયેલા હોય ને તેને એડ કરવાના છે. જોઈ લો, આપણું પાણી સરસથી ઉકળવા મૂકી દીધું હતું, તે ઉકળી ગયું છે. આપણા ચોખા પણ આપણે ધોઈ નાખ્યા હતા અને જો આને પલાળી દીધા હતા. હવે આપણે આ પલાળેલું પાણી હોય ને તેને આપણે બહાર કાઢી લેવાનું છે આ રીતે. જોઈએ, આ રીતે તેને બહાર કાઢી લેવાનું છે, કેમ કે આપણે એને છે ને પંદરથી વીસ મિનિટ પલળવા દઈએ ને એટલે સરસથી આપણી ખીર બની જાય. અને આપણું આ જોઈએ પાણી ઉકળી ગયું છે ને તેમાં આપણે ચોખાને એડ કરી દેવાના છે આ રીતે. હવે પાછું આપણે આને ઉકળવા દેવાનું છે. જોઈ લો, ત્યાર પછી આપણે જે દસથી બાર એલચી લીધી છે ને એને આ રીતે આપણે ખાંડી લેવાની છે, એકદમ સરસથી ભૂકો થાય ને ત્યાં સુધી. પછી આપણે ફોતરા એને બહાર કાઢી લેવાના છે. આમ ખાંડી લ્યો ને એટલે ફોતરા છે ને સરસથી બહાર નીકળી જશે.
જોઈ લો, ખંડાઈ જાય એટલે આપણે જોઈએ કે ફોતરા કઈ રીતે બહાર નીકળે છે ને તે. જોઈ લો, આપણા એલચી ખંડાઈ ગઈ છે ને પછી ફોતરા છે ને આ રીતે કાઢી નાખવાના છે. તે ફોતરાને આપણે છે ને ચામાન બધે ઉપયોગ કરી શકીએ છીએ. જો આ રીતે આપણે ફોતરા કાઢી લેવાય સરસથી. હવે શું એમાં દાણા જ રહ્યા છે, હવે એનેથી આપણે એકદમ સરસથી છે ને ક્રશ કરી લેશું. આ રીતે આવી રીતના કરો ને એટલે ભૂકો સરસ થાય. તમે ખાંડે રાખો ને તો એ તમારા દસ્તો હોય ને એમાં ચોંટી જાય, પણ આ રીતે ક્રશ કરી લેવાય એટલે એલચીનો ભૂકો પણ સરસથી થઈ જાય છે. અને ફોતરા કાઢવાની પણ નવી ટ્રીક આજે અમે તમને બતાવી છે કે આવી રીતના ફોતરા કાઢો ને એટલે વાર પણ તમારે ન લાગે. જો આ રીતે પછી એને એકદમ સરસથી ક્રશ કરી નાખાય એટલે ભૂકો થતાં આપણે વાર પણ નથી લાગતી. આપણે આ છે ને માર્બલની ખાયણીમાં ખાંડવાનો ઉપયોગ કરીએ છીએ. આવી રીતના સરસથી તેમાં ખંડાઈ શકે છે ને કેમ કે તે મોટી હોય છે ને એટલે તમને એમાં ખાંડવાની પણ મજા આવે છે. જો આ રીતે જો તો આપણે આ ખીરમાં નાખવા માટેનો સરસથી તૈયાર થઈ ગયો છે ભૂકો. તો ચાલો હજી આપણે તો ખીર બનાવવાની છે, બની જશે એટલે આપણે એમાં એડ કરી દઈશું. ચલો, જે આપણે ચોખા આપણે બાફવા નાખી દીધા હતા, એટલે કે આપણે ગરમ પાણીમાં ઉકળવા નાખી દીધા હતા, તે સરસથી આપણા ચોખા થઈ ગયા છે. હવે આપણે આમાં દૂધ નાખવાની પ્રોસેસ કરવાની છે. જોઈ લ્યો, સરસથી આપણા હવે ચોખા જે આપણે બાફવા નાખ્યા હતા ને તે બફાઈ ગયા છે અને આપણે દૂધ એમાં એડ કરવાનું છે. એ એકદમ સરસથી ખીર આપણે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે બનાવતા હોઈએ છીએ, ભગવાનને ધરવા માટે પણ બનાવતા હોઈએ છીએ. આ રીતે બનાવશો ને તો એકદમ સરસથી તમારી ખીર બનશે. જોઈ લ્યો, આપણે એમાં દૂધ ઉમેરી દીધું છે. તમે એમાં વધારે દૂધનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. ત્યાર પછી જે આપણે એલચીનો ભૂકો તમને બતાવ્યો ને આપણે કઈ રીતે ખાંડ્યો છે તેને એડ કર્યો છે. ત્યાર પછી આપણે ખાંડ લેવાની છે તેને એડ કરી છે. બધું મિક્સ કરી દેવાનું છે. જોઈ લ્યો, સરસથી આપણી ખીર બને છે. દૂધ આપણે થોડું થોડું વધારે ઉમેરતા જવાનું છે. ત્યાર પછી આપણે એને હલાવી લેવાનું છે, બધું મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એમાં જે ઘી લીધું છે ને તે ઉમેરવાનું છે. જોઈ લ્યો આ રીતે, એટલે એકદમ સરસથી આપણી ખીર બને છે. જો આપણે ઘી ઉમેરી દીધું.
જરીક વાર ચડવા દેવાની.
હવે આને થોડી વાર આપણે ગેસ ઉપર રાખવાની છે, થોડી વાર આપણે એને ઉકળવા દેવાની છે. ત્યાર પછી આપણે એક વાસણમાં એને ઉતારી લેશું. સરસથી આપણી ખીર પછી બની જશે. હજી આપણે ડ્રાયફ્રૂટ બાકી છે, ત્યાર પછી આપણે ઉકળી જાય ને ત્યાર પછી આપણે ડ્રાયફ્રૂટ એમાં એડ કરશું. જોઈ લો, આપણી ખીર સરસથી ઉકળી ગઈ છે. આપણે એમાં જો એલચીનો ભૂકો, ખાંડ, દૂધ ને ઘી ને સરસથી આપણે બનાવી લીધી છે. તો જોઈ લો, ઉકળી ગઈ છે. હવે આપણે આને એક બાઉલમાં એડ કરી દઈશું.
જોઈએ આપણે એને એક બાઉલમાં સરસથી એડ કરી દઈશું. આ રીતે સરસથી આપણે જોઈએ ખીર આ રીતે બનાવશો ને તો એકદમ સ્વાદિષ્ટ ખીર બનશે તમારી. આપણે ચોખાની ખીર બનાવીને તે એકદમ જોઈ લો સરસથી બની તૈયાર થઈ ગઈ. ત્યાર પછી આપણે તેના પર ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરશું. ચલો, બની ગઈ છે ને સરસ. જોઈ લો, આપણે એક બાઉલમાં એડ કરી દીધી છે અને સરસથી આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે. અમે કઈ રીતે ચોખા પલાળ્યા, કઈ રીતે આપણે બધું એમાં એડ કર્યું તે તમે સરસથી અમારી રેસીપીમાં જોઈ લીધું છે. અને હા, આવી નવી નવી રેસીપી જોવા માટે તમે તો તમે જોઈ લીધી ને રેસીપી કઈ રીતે બનાવી છે તે ખીરની. આ રીતે સરસથી તમે પંદરથી વીસ મિનિટ પહેલાં ચોખા પલાળી દો અને પછી બનાવો તો એકદમ સરસથી ખીર તમારી સરસ બને છે. અને ત્યાર પછી આપણે તેમાં ઘી, ખાંડ અને પાણી ઉકાળીને આપણે એમાં ચોખા ઉમેરવાના છે. ત્યાર પછી આપણે એમાં દૂધ અને સરસથી ખીર બનાવી છે, એલચીનો ભૂકો અને ડ્રાયફ્રૂટ ઉમેરીને. તો જરૂરથી તમે આ રીતે ખીર બનાવશો ને તો સરસથી બનશે, કેમ કે ખીર બધાની ઘરે બનતી જ હોય છે. કોઈ મહેમાન આવે ત્યારે બનતી હોય છે કે કોઈ ભગવાનને ધરવા માટે બનતી હોય છે. તો જરૂરથી તમે આ રીતે ખીર બનાવશો તો જરૂરથી સરસ બનશે. તો ચાલો, તમે રોજે રોજ મારા વિડીયા જોતા હોય અને જો હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને સૌથી પહેલાં મારી રેસીપી જોવા મળે. તેથી છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you. Jay Mataji, jay Shri Krishna. ચાલો કાલે કાંઈક નવા વિડીયામાં કાંઈક નવી રેસીપી સાથે મળશું.